દસાડા તાલુકાના પાટડીમાં હીટ એન્ડ રનની ઘટના બની છે. અજાણ્યા વાહનની અડફેટે વૃદ્ધનું કમકમાટી ભર્યું મોત થયું છે. પાટડી વેલનાથનગર પાસે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જી વાહન ચાલક ફરાર થયો છે. એક મહિના પહેલા માતાનું મોત થયું હતું. બે પુત્રએ હવે પિતાની છત્રછાયા ગુમાવી હોવાનું પણ સામે આવી રહ્યું છે. પાટડી વેલનાથનગર પાસે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. અકસ્માત સર્જી અજાણ્યો વાહન ચાલક ફરાર થયો હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. એક મહિના પહેલા માતાનું મોત થયું હતું, ત્યારે હવે સંતાનોએ પિતાની છત્રછાયા પણ ગુમાવી છે. દસાડા તાલુકાના પાટડીમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. જોકે અજાણ્યા વાહનની અડફેટે વૃદ્ધનું કમકમાટી ભર્યું મોત થયું છે. સમગ્ર ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. જોકે પાટડી વેલનાથ નગર પાસે અકસ્માતની ઘટના બની હતી. અકસ્માતની ઘટનામાં એક વ્યક્તિએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. દસાડા તાલુકાના પાટડીમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. હિટ એન્ડ રનની ઘટનામાં એક વ્યક્તિએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. અજાણ્યા વાહનની અડફેટે આવતા વૃદ્ધનું મોત નીપજ્યું હોવાનું સામે આવી રહ્યું છે. થોડા મહિના પહેલા જ જો કે તેમની માતાનું મોત થયું હતું, ત્યારે હવે બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવવાનો વારો આવ્યો છે. અકસ્માત સર્જી અજાણ્યો વાહન ચાલક ફરાર થયો હતો. એક મહિના પહેલા તેમની માતાનું મોત થયું હતું, ત્યારે બાળકોએ હવે પિતાની છત્રછાયા ગુમાવવાનો વારો આવ્યો છે. દસાડા તાલુકાના પાટડીમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. અજાણ્યા વાહનની અડફેટે વૃદ્ધ કમકમાટી ભર્યું મોત થયું છે.
કાર્યકર્તા વેલનાથનગર. કાલે રાત્રે 12 વાગે એવા કે વેલનાથનગર સામે એક્સિડન્ટ થયો છે, એટલે અમને સમાચાર મળ્યા, અમે આવ્યા. અજાણ્યા વાહને એક અમારા વેલનાથનગરના કાળુભાઈ ગાંડાભાઈ ઠાકોર કરીને છે, એમને હડફેટે લઈને એક્સિડન્ટ કરીને એ ભાઈ ફરાર થઈ ગયો છે. એટલે અમને એવું શંકાસ્પદ થયું, એટલે અમે આવીને ચેક કર્યું, પણ વાહન ચાલક હતો નહીં, વાહન ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો છે.
કેટલા વાગે બનાવ બન્યો અંદાજે?
આ 11:45થી 12ની વચ્ચે બનાવ બનેલો છે.
આ બાબતે પોલીસને જાણ કરવામાં આવી?
આ પોલીસને જાણ કરી હતી, પોલીસવાળા પછી આવી ગયા, તમે કોલ કર્યો એટલે.